ભારતમાં દર વર્ષે ચોવીસ ડીસેમ્બરે રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ ઉજવવામાં આવે છે. રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ ઉજવવાનો હેતુ ગ્રાહકોને તેમના અધિકારો અને જવાબદારીઓ વિશે જાગૃતિ ફેલાવવાનો છે. આ ઉપરાંત દર વર્ષે પંદર માર્ચના રોજ વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ મનાવવામાં આવે છે. ભારત દેશની સંસદે રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા અધિનિયમ ઓગણીસો છ્યાસીમાં ઘડ્યો હતો, જેને રાષ્ટ્રપતિએ ચોવીસ ડીસેમ્બર ઓગણીસો છ્યાસીના રોજ સહી કરીને મંજૂરી આપી હતી. તેથી ભારત દેશમાં દર વર્ષે ચોવીસ ડીસેમ્બરના રોજ રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ ઉજવવામાં આવે છે. ભારતમાં ગ્રાહક સુરક્ષા અધિનિયમમાં વર્ષ ઓગણીસો ત્રાણું અને વર્ષ બે હજાર બેમાં કેટલાક સુધારાઓ કરવામાં આવ્યા હતા. વર્ષ બે હજારમાં રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ પ્રથમ વખત ઉજવવામાં આવ્યો હતો. દર વર્ષે ચોવીસમી ડીસેમ્બરે ગ્રાહકોને તેમના અધિકારો વિશે વિગતવાર સમજાવવામાં આવે છે. આ દિવસે વિવિધ જગ્યાએ સેમિનાર યોજીને ગ્રાહકોને જાગૃત પણ કરવામાં આવે છે. આ દિવસ લોકોને ગ્રાહક અધિકાર ઝુંબેશના મહત્ત્વ વિશે વધુ જાગૃત કરવાની અને દરેક ઉપભોક્તાને તેમના અધિકારો અને જવાબદારીઓ પ્રત્યે વધુ જાગૃત બનાવવાની તક પૂરી પાડે છે. રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા અધિનિયમ ઓગણીસો છ્યાસીનો ઉદ્દેશ ગ્રાહકોને વિવિધ પ્રકારના શોષણ જેવા કે ખામીયુક્ત માલ, સેવાઓમાં ઉણપ અને અયોગ્ય વેપાર વ્યવહાર સામે અસરકારક રક્ષણ પૂરું પાડવાનો છે. રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા અધિનિયમ ઓગણીસો છ્યાસીનો ઉદ્દેશ્ય ગ્રાહકોને ઊંચી ગુણવત્તાયુક્ત ચીજવસ્તુઓ અને સેવાઓ પ્રાપ્ત થાય તથા ગ્રાહકોના હિતોનું રક્ષણ થાય તે જોવાનો છે. રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ એટલા માટે ઉજવવામાં આવે છે કે જેથી ગ્રાહકોને તેમના અધિકારો વિશે જાગૃત કરી શકાય અને તેઓ છેતરપિંડી, કાળાબજાર વગેરેનો ભોગ બને તો ફરિયાદ કરી શકે. ગ્રાહકો કાયદા જાણે અને પોતાના અધિકારોથી વાકેફ બને તે આવશ્યક છે, કારણ કે ગ્રાહકો જાગૃત હશે તો જ તેઓ પોતાના રક્ષણ અર્થે આગળ આવી ફરિયાદ કરી શકશે. સાથે સાથે જાગો ગ્રાહક જાગોનું સૂત્ર સંપૂર્ણપણે સાર્થક બનશે. ગ્રાહકોના અધિકારો જેવા કે સલામતીનો અધિકાર, માહિતી મેળવવાનો અધિકાર, પસંદગી કરવાનો અધિકાર, રજૂઆત કરવાનો અધિકાર, ફરિયાદ નિવારણનો અધિકાર, ગ્રાહક શિક્ષણ મેળવવાનો અધિકાર.